આ 2-3 દિવસથી તમે ખોવાયેલા ખોવાયેલા લાગો છો, નહીં બોલતા, નહીં ચાલતા, શું પ્રોબ્લેમ છે? કઈ ગમ છે કોઈનો? કોઈની યાદ આવે છે? તો પછી આ બોલવા ચાલવાનું તમે બંધ કરી દીધું, એનું કારણ શું?
પરજાનો મૂકી ઉયા જાય એટલે.
રાજા થઈને તમે આવા શાંત થઈ જાઓ તો આ પ્રજાનું શું થાય હવે?
બીજું કારણ કાંઈ છે, પરજાનો મૂકીને ઉયા જાય.
હે બાલા હતા કઈ બગડ્યા હતા તમારા ઉપર, એવા મેસેજ મળ્યા છે. હું થયું તું ખીલીઓ કોણ વીણતું તું?
ઓલા અરે કીડીઓ મકડીઓ લઈ ગઈ.
કીડીઓ મકોડી.
ત્યાં વાળા કીડો ને મકોડો ને બધું છોટી ગયું.
બાલા હતા એક કામ આપ્યું હતું, ભાઈ આ પડેલી ખીલીઓ બધી વીણી લો મહારાજ. તો મહારાજ કે ખીલીઓ તો કીડી મકોડા લઈ ગયા. કોણ લઈ ગયું? એટલે હતા. તો હવે બોલવાનું શરૂઆત કરવા માટે શું કરવું પડશે તમારે?
બાલાને પાછા આમ આવવું પડે.
એકાદી શાયરી ગરમા ગરમ થઈ જાય.
તો તમે નીકળવાના છો મામા?
હા? હા, અમે નીકળીએ.
તે ચાલો તો સીતારામ. હવે હું તો કઈ બોલાઈ ગયું બોલાઈ ગયું
મહારાજ, એક ગરમા ગરમ શાયરી થઈ જાય, ફરમાઈ દેડો એક, એટલે અમને એમ લાગે કે તમે મૂડમાં આવ્યા.
मैं खड़ा
ભાઈ નજીક લાય, અવાજ નહીં આવે, ધીમું બોલા. બોલો.
मैं खड़ा बाजार में,
હા, મેં ખડા બજાર મેં.
મામા નવા આવે ને, નવા નવા નવા.
मांगे सबकी खैर, मांगे
હા,
અરે મામા નવા આવે ને,
सबकी खैर,
માગે સબકી ખેર. મેં ખડા બજાર મેં માગે સબકી ખેર,
અરે મામા નવા ઓય ભૂતે મારા મૂળ બાંધલા હતા.
ना किसी से दोस्ती ना
ના કિસી સે દોસ્તી ના કિસી સે બેર. અમારા મુકેશ મહારાજ હવાર હવારમાં મૂડમાં મેં લાવી દીધા હે. અને અમારા આ એક આ પ્રભુજી અમારા લાડકા એ થોડુંક વચમાં મુકેશ મહારાજને ડિસ્ટર્બ કરી નાખ્યા, પણ ચાલશે, વાંધો નહીં આવે.
મામા નવા આવે ને,
એકાદું ગીત કોકની યાદમાં.
મામા નવા આવે ને, નવા જાય.
તો યાદ મારી ઘાયલ મળવાને તું આવજે, મળવાને તું
ગાયલ મળવાને તું આવજે. હે
એક ના મારને ગોરી.
મુકેશ મહારાજને અમે મૂડમાં લાવી દીધા છે. 2 દી પહેલા થોડુંક બાલા હતા એ ખખડાઈ નાખ્યા હતા, થોડોક પ્રોબ્લેમ થયો હતો, ખીલીઓ બધી કીડી મકોડા લઈ ગયા.
એવું મુકેશ મહારાજ બોલ્યા તો બાલા બગડ્યા હતા. પણ હવે ધીરે ધીરે મહારાજ મૂડમાં આવી ગયા છે, વાંધો નહીં આવે. તો મિત્રો, જ્યારે પણ તમે ભગુડા બાજુ નીકળો, મહુવા બાજુ નીકળો, તો મીના હોટલની એક્ઝેક્ટ સામે સોશિયલ મીડિયા આશ્રમ પ્રભુજીઓની મુલાકાત લો. પોપટભાઈ આહિરનું ત્યાં એક સરસ સુંદર કામ છે. બે માળ, આ બધા બે માળ બની ગયા છે, ત્રીજા માળનું સેન્ટિંગનું કામ ચાલુ કરી દીધું છે. તો વહેલા હર આપણે પ્રભુજીઓની એની અંદર રહેવાની વ્યવસ્થા સારું થઈ જાય અને બનતી મદદ પણ તમારાથી કરો અને આની મુલાકાત પણ લો. જય માતાજી, જય ભવાની.